નમસ્તે ગાઈઝ, હું છું માનવને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે અહીંયા આવી ગયા છીએ વાડીએ ને તો અહીંયા તમે જુઓ કે આપણે અહીંયા સવાર સવારમાં વાડી આવી ગયા હતા અને આપણે અહીંયા અત્યારની મગફળીને વાદળાની તમે જોઈ શકો છો આપણા કેવા ઘોંઘાટ વાદળા થઈ ગયા અને વરસાદ અટાણે આપણે આવ્યો નથી એકેય વાર, એટલે કંઈ વાંધો નથી, પણ તોય જોઈએ આપણે શું થાય છે. તો આપણે અત્યારે દેખાડી ગયા કે પસાટે ત્યાં આપણે કેવો માહોલ છે, એટલે કે ત્યાં આપણે વાવેલા હતા સોયાબીન, પસાટ આપણે બળી ગઈ હતી માંડવી, ખબર તમને હોય તો. તો ત્યાં આપણે સોયાબીન વાવેલા છે, તો તમને એ દેખાડવા હું જાઉં છું. તો ચાલો ત્યાં આપણે જોઈએ અને વિડીયોને એકવાર લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો આપણા તમામ વિડીયોને નોંધ મેળવવા માટે. તો આપણે અહીંયા જોઈએ તો આગળ જઈને જોઈ આવીએ, પછી જોઈશું શું થાય છે એમ બધું એ કંઈ જોવું. અત્યારે તો હાલે હે હાલીએ હાકીએ આપણે તમ તમારે ફરતી કર તમે જોઈ લ્યો આપણે વાદળા ઘોંઘાટ વાદળા જેવું બધું છાયું છે, કાંઈ ઘટે એમ છે નહીં. તો થઈ ગયું છે આપણે રેડી ચકાસ ને મસ્તનું. તો આપણે હવે જોઈએ અને આપણે અહીંયા માંડવી જોઈ શકતો અહીંયા થોડીક આપણે નબળી દેખાતી છે, કારણ કે અહીંયા હાવ છેલ્લે વાવેલ છે એટલે. બાકી આમ ઓની કોઈ છે ને એવી મગફળી બહુ સારી થઈ ગઈ છે ઓની કોઈ. અહીંયા સારી છે, પણ અહીંયા થોડીક ક્યાંક ક્યાંક ગારે બહુ નથી સારી એટલી બધી સારી એટલે નથી, એટલે આમ ઝીણી ઝીણી છે, એક ધારી નથી આમ સરખી. હા તો એક ધારી સરખી અહીંયા છે બરોબર, એ મોડી વાવી હતી ને એટલે એનો અસર થાય છે, બાકી તો આમાં બધું રેડી જ છે. તો આપણે ત્યાં જઈને આપણે તમને દેખાડીએ વાદળાને બધું એવું છે એવું કે આપણે વરસાદ આપણે આવે તો બરોબર. કાલને આપણે બહુ આવ્યો હતો ને આજ અટાણે આવ્યો નથી સવારમાં, બાકી કાલ તો અટાણે આપણે સવારમાં દાબવા માંડ્યો હતો વરસાદ. અત્યારે હજી દાબ્યો નથી એટલે કંઈ ખબર નહીં, તો એ પછી જોઈએ આપણે હું માહોલ હાલશે જોવું પછી. હાલો ને અત્યારે તો વાહ આપણે જોઈએ સોયાબીન, આપણે પસાટના સોયાબીન વાહ આપણે નથી જવાનું અત્યારે. જો અહીંયા કેમ એક ધારી મગફળી આવી, એમ ત્યાં આપણે એક ધારી મગફળી નહોતી આવતી, અહીંયા એક ધારી મગફળી આવી. જો થોડાકમાં જ અહીંયા જો પછી આનું કંઈ જો આ વૈસલી છે ને આવડી એમાં હે ને પાછું ગદડી એવું હે ને એ જો પાછી ઝીણી થઈ ગઈ, આ બે પાછી મોટી થઈ ગઈ, પછી એ બધી આમ સરખી. તો આવી ગઈ આપણી પસાટ. હવે અહીંયા તમને જોખાડી દઉં આપણા સોયાબીન.
પછી તમે જોજો શું થાય, જોઈ લ્યો તમે આપણે સોયાબીન સરખી રીતના. અહીંયા મસ્તીના ઉગી ગયા હરખા, કાંઈ ઘટે એમ છે એને. આગળ જઈને તમને દેખાડું, જોઈ લ્યો તમે કેમ બાકી આપણા સોયાબીન. કાંઈ ઘટે ઘટે તો યાર જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે યાર. જોઈ લ્યો. કમેન્ટમાં લખી દેજો આ શું છે. હું તો સોયાબીન કહું છું, હા શું છે ખોટું છે તમે કમેન્ટમાં મને લખી દેજો. મને તો ખબર શું છે, પણ તમે કમેન્ટમાં લખજો આ કે સોયાબીન છે કે બીજું કંઈ, બીજું કંઈ હોય તો એનું નામ પણ જણાવજો આપણને.
તો તમે જુઓ, અહીંયા આપણે વાવ્યા હતા બધે પસાટે થયું હતું, એ વાયેલું હતું એ પ્રમાણે નહોતા આવી ગયા, એ પ્રમાણે અહીંયા વાવ્યા હતા આપણે. જી વાવ્યું એ હું તો સોયાબીન કહું, હા કે ના તમારે કહેવાનું છે.
તો આમ તો મગફળી આપણી જોઈ લ્યો. અહીંયા જો પાછી એક ધારી, હું તમને પાસે જઈને દેખાડી દઉં. અહીંયા ગધડીની પાછી એક ધારી મગફળી છે, વાં એ બધી નહોતી. દેખાડું તમને. જો અહીંયા જો મસ્તીની આવી મગફળી. અહીંયા કંઈ ઘટે તો કયો મને. અહીંથી જો પાટલાય નથી દેખાતી એવી મગફળી થઈ ગઈ આપણે આખાઈમાં. આ વાદળાને તમે જોઈ શકો છો, વરસાદ આવે તો કોને ખબર, અંધાર થાય છે ધીમે ધીમે. તો બસ આજે એટલું જ. તો કાલે મળીએ, ત્યાં સુધી મારા તરફથી તમને બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી. ત્યાં સુધી મારા તરફથી જય માતાજી.